હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે તમે બધી મજામાં જ હશો. તો આજે અમે બંને ભાઈઓએ રાખી છે ચેલેન્જ પાણીપુરીની, એ પણ પાંચ મિનિટમાં અનલિમિટેડ.
પાણીપુરીની હવે અનલિમિટેડ.
જે
કોણ જે કેટલી ખાય કે એ પ્રમાણમાં વિજેતા થાય
જે વિજેતા થાય એને કંઈ પનિશમેન્ટ નથી, પછી હારે ને એને માટે તમે કોમેન્ટ કરજો કે કઈ કઈ સજા દેવી.
કે કઈ પણ સજા દેવી.
એ પહેલાં આમાં જે પાણી છે ને આ તીખી ચટણી કેટલીક નાખવી ભાઈ, જોજો આમાં.
તીખી ચટણી મીડિયમ મીડિયમ થોડી કરજો.
તો એ પહેલાં એ અમે શરૂ કરી દઈએ નાથી.
ઓ, ઓ બા, થોડી થોડી એ થોડી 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 ડુંગળી નાખ થોડી.
હાલો ડુંગળી નાખી દઈએ, બસ એટલી. તો શરૂઆત કરે છે આપણે પેલા સુનિલભાઈ. તો જોઈએ કોણ વધારે ખાઈ કે.
તો ટાઈમર ચાલુ કર.
તો ટાઈમ હવે શરૂ કરું. રેડી ભાઈ?
ઊભો રહ્યો ભાઈ, એક મિનિટ જરીક પાંચ ઊભો તો રે.
એ પછી શરૂ થાય ભાઈ, એમ ન હાલે. વન ટુ ને થ્રી સ્ટાર્ટ.
ટુ
હાલો.
થઈ ગયું ને ચાલુ?
હા, પાંચ મિનિટમાં જી ખાઈ વિજેતા. ભાઈ પાણી જરૂરી છે, કઈ એમ કોરે કોરું ન હોય.
હમ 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 માં પીવું ને
ગણવાની છે ભાઈ, ત્રણ થઈ, હું ગણું છું ને,
ત્રીજી. હા, ચોખ્ખી
ચોથી થાય. ટાઈમર જોજે, સત્યાવીસ સેકન્ડ થઈ. તું ખાતું તારે, હું ગણા.
જોવું પડે,
પાંચ, આઠ, તારી સો. જોઈએ ભાઈ, સ્પીડ તો સારી છે, મને લાગતું નથી તમે જીતા.
જીતવા દેવું પડે.
હાથ એક મિનિટમાં હાથ ખવાણી, તો પાંચ મિનિટમાં ગણી લેજો તમે, પસા નહીં પૂરી થાય.
જોઈએ જોઈએ.
આઠ, આઠ, નવ,
દસ
ખા પછી દસ થાય ભાઈ, એમને એમ દસ ના, આ ભાઈને ડાયરેક્ટ દસ કરવી.
થઈ ગયા, થઈ ગયા.
હાલો હાલો, અગિયાર,
કેટલો ટાઈમ છે?
એ તો કા બાર. ટાઈમ અહીંયા ચાલે દેખાવામાં જ છે ભાઈ. તેર ને કળિયો પાણી છે એ પણ ખૂટાડવાનું છે હો પાંચ મિનિટમાં, એ ખાસ ખબર હોય નહીં તો.
હમ હા, દસ
હા, કેટલી થઈ? તેર.
કેમ
બે મિનિટ થઈ ગયો ભાઈ. આગે તો હાથનો ટાર્ગેટ ગયો નતો. ચૌદ, પંદર. ઉટાડી જાઓ ભાઈ, મને હરાવી દે ભાઈ, એટલું લાગે છે મને એવું.
કુલ
સોળ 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 સત્તર. છેલ્લી મને લાગે ટાર્ગેટ અઢાર. ટાઈમ જોજો મેં ભાઈ, ખ્યાલ હવે. ઓગણી, ત્રણ મિનિટમાં ઓગણી ખવાણી. વીસ, એકવીસ. હાલ ભાઈ, જીતવું હોય તો કોશિશ કર.
સજા હે.
બાવીસ. ભાઈ કોશિશ તો જોરદાર કર, મને તો આશા નહીં તો હું જીતા. એ ભાઈ તો ચાર વાગ્યાનો ભૂખો છે, હું તો
ચોરાસી આવે ખાધું જ નહોતું.
ત્રેવીસ. તમે ગણજો, કદાચ મને ભૂલ થઈ જાય તો. મારા ખ્યાલ પ્રમાણે આ સોવીમી થાય, હજી હાથમાં છે, પૂરી નથી થઈ. હવે થઈ સોવી. ચાર મિનિટમાં સોવી પૂરી થઈ. પછી માથે મસાલો નાખ્યો એટલી જ ખાવાનું ભાઈ.
પછી
હા પછી બરોબર. આમાં ભાઈ આમાં કઈ મસાલો બીજો આવી જાય. છવ્વીસ,
છવ્વીસ સિત્તાવીસ.
ત્રીસ સેકન્ડ રહી તારે માટે. સિત્તેવીસ. હાલ ભાઈ કમોન. અઠ્યાવીસ. પાણી માપવામાં આવ્યો ભાઈ, દસ સેકન્ડ રહી. ઓગણત્રીસ. તૈયારી છે ભાઈ ને હવે. ત્રીસ. બસ ભાઈ બસ, પતી ગયું. ત્રીસ કવાણી ભાઈને,
વાંધો નહીં, ત્રીસ તો ત્રીસ.
ત્રીસ કવાણી ને પાણી ભાઈ માપવામાં આવ્યો જતા હતા, એમાં પાછો ફાયદો. હાલો તો હવે મારો વારો છે.
વાહ ભાઈનો લઈ આવે, ભાવેશભાઈનો કેટલા ભાવેશ ખાય છે.
મને તો વિશ્વાસ છે હું નહીં પૂરી કરી શકા. તો ભાઈને ત્રીસ પૂરી થઈ ગઈ, તો હવે આપણે વારો છે, તો આને રોકી લઈએ પેલા.
હાલો, તો ભાઈને કેટલી ત્રીસ ખાવાની છે?
એકત્રીસ એકત્રીસ ખાવાય, વીસ જીતવા માટે એકત્રીસ.
ત્રીસ ભાઈ, એટલે મારે એક, હા, જીતવા માટે એકત્રીસ છે. તો હાલો શરૂ થાવ હું હવે.
હા ભાઈ, કહી દેજે.
ઉભો રહો ભાઈ, આ પછી સામાન તારો સાઈડમાં રાખ,
તારો સામાન લઈ લે.
હું થોડુંક બાજુમાં લઈ લઉં ને તો અનુકૂળ થાય. આ ચટણી નાખી લીધી ને ભાઈ, કઈ
ફરી નાખી ચટણી પૂરી થઈ ગઈ ભાઈ.
કઈ રીતે હમું પડીએ? કેમ ભાઈ પૂરી થઈ ગઈ?
તને હા પૂરી થઈ ગઈ, પૂરી થઈ. ના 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 સાઈડમાં નાખવી પડે.
આ ભાઈ સાઈડ ના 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 ભાઈ, એ ભૂલ છે હો ભાઈ,
એ તો મારા મારામાં આવી ગઈ બધી.
મરવી નાખો એ કરો.
નહીં નહીં ભાઈ ભાઈ તમે ખાવ લો ડુંગળી સાથે એ પણ.
ક્યાં હોગા કાલુ?
હવે જો બી હોગા દેવો.
હાલો, હુમલો ક્યાંથી?
રેડી કહી દેજો.
હાલો ભાઈ, સ્ટાર્ટ કર ભાઈ, હાલ ઝડપ.
એક બે ને ત્રણ સ્ટાર્ટ. એક બે ત્રણ. આ ત્રણ થયા હતા, દસ વીસ સેકન્ડ થવા આવી. ચાર પાંચ, સ્પીડ પકડ. છ સાત આઠ. મેં એક મિનિટમાં દસ ખાધી છે. આઠ
હા ના હવે
આઠ ના આઠ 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 ના ના આઠ આઠ. આ નવ. મને લાગે કે અડી દે. નહીં ભાઈ. આ દસ
અગિયાર
અગિયાર. હા અગિયાર બાર. મને લાગે તું મને હરાવાયેલા.
બે
તેર ચૌદ ચૌદ પંદર.
ચૌદ
દોઢ મિનિટ થઈ ગઈ.
સોળ
સોળ
સત્તર
સત્તર અઢાર. લાગે હરવી જાય ભાવા.
ઓગણીસ.
તો ખાતો ખરી.
હમ
હા ઓગણી હાલે ઓગણી હાલે.
બે મિનિટમાં ઓગણી દાબી જો.
વી આ એક બે
લગભગ આપણી ઉપર આવ્યું ભાઈ, લાગે છે એવું મને.
બાવીસ
બાવી. હું તારી સ્પીડ છે લા. હવે ધીમે ખા, ધીમે ખા. ના તું ધીમે ખા, આપણે વાંધો નહીં. તું તારે
ત્રેવીસ
તેવી સોવી પણ
હમ
ટાઈમર ધીમું હાલે મને લાગે છે એવું.
હમ
તો બે મિનિટમાં તો છવ્વીસ.
છવ્વીસ
હવે હારે ભાઈ આપણે એવું લાગે. ત્રણ મિનિટ પૂરી થવા આવીશ ને આ સોવી ને સિત્તેવીમી આપણે હારે એવું લાગે છે.
સિત્તેર ઓગણીસ
એટલે ઇત્તેવી બોલાતું પણ ભાસ ભાઈથી.
અઠ્યાવીસ
શાંત રહે ભાઈ, હાર્ટ એટેક આવી જાય ભાઈ, હાર્ટ એટેક. ધીમે ધીમે.
ઓગણત્રીસ.
ઓગણત્રીસ. હવે આમ તો ભાઈ જીતતો છે ત્રણ મિનિટમાં ઓગણત્રીસ.
હમ
હવે એટલે હારી લે. એટલે ટાઈમર મારામાં છે ને ભાઈ ફાસ્ટ કર્યું છે.
હમ
નાઈ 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 ફાસ્ટ જ હોય. હા ત્રણ મિનિટમાં તું ત્રીસ ખાઈ જતો, મારે પાંચ મિનિટમાં ત્રીસ થાય, એકત્રીસ, એટલે ત્રીસ થાય ના એકત્રીસ. એટલે આપણે આવ્યા
વિજેતા માટે આ એક છે ટાઈમ આપણી પાસે જાજો છે.
સાડા ત્રણ મિનિટ વિજેતા તમે ભાઈ. કેટલી મિનિટમાં? તો આમ તો ત્રીસ. આપણે હારે હું જ અભિમાન કરતો હોય કે હું જીતા, અટાણે હું ખુદ હારે.
જીતી જા. હા, કોમેન્ટ કરજો ભાઈને, પનિશમેન્ટ દેવાની છે. હું તો કાંઈક વિચાર, હા યોગ્ય લાગે દેવી જ પડીએ ભાઈને,
હારી દેવાનો મતલબમાં કઈ આ કઈ
કાંઈ નક્કી નહીં. કોમેન્ટ કરજો. અત્યારે જીતી ગયો, કાંઈ વાંધો નહીં. મને એમ હતું તો હું હારી જાય, આ ભાઈને એટલો મને વિશ્વાસ હતો, ચાર વાગ્યાના ભૂખ્યા હતા.
ઘમંડ હતો, મને વિશ્વાસ હતો, ખવાણી નહીં. કઈ વાંધો નહીં, આ વિડીયો મને બીજા વિડીયોમાં જોઈ દે.
હાલો તમે કોમેન્ટ કરજો બીજો કયો ચેલેન્જ કરવો એ. આમાં તો હું જીતી ગયો, આગલામાં હું જ જીતા, વિશ્વાસ છે.
હા એ વિશ્વાસ નહીં, એ હરેક બાર દર વખતે નો નો જીતે
તો કોમેન્ટ કરી દેજો કે ભાઈને હું ઓલું કરવું એ. ચાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
છે ને કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં.
નેક્સ્ટ વ્લોગમાં મળીએ. હાલો હવે.